હેલો, ઓ ભાઈ, આ થોડા સ્ટેજ પાછળ હટજો, આગેવાનોને તકલીફ પડે યાર. આવું આપણે તો મહેમાનોને આપણા માટે બધા જગ્યા નથી, ક્યાં બેસવાનું ભાઈ? ભાઈ ચાલુ કર.
ભાઈ બેન્ડ વાળા ભાઈ ચાલુ કરો ની જરા. બે પેલા ભાઈને બી કે વગાડ. આ બાજુ સીધા આગળ આવવા દો. હટી જજો ભાઈ, હટી જજો. બીજા લોકો સ્ટેજ પરથી હટી જજો, દૂર રહેજો ભાઈ.
આપણે ચૈતરભાઈ વસાવા અને ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલ નું નારાઓથી સ્વાગત કરીએ.
ભાઈ આ સ્પીકર પડશે ભાઈ, ઉભો રહેજો ભાઈ. આ બાજુ બંધ કરજો માઈક, એને બંધ કરજો. તો ભાઈ સ્પીકર પડી જશે ભાઈ, ધક્કા મુક્કી ન કરો. બાકીના લોકો નીચે ઉતરી જાઓ. ધારાસભ્ય સિવાય, આપણા બે ધારાસભ્ય સિવાય બીજા બધા લોકોને હાથ જોડીને વિનંતી કરું છું.
જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર.
આપણી
એક તીર એક કમાન, એક તીર એક કમાન, એક તીર એક કમાન. आदिवासी का एक ही नारा है, आदिवासी का एक ही नारा है। चैतर भाई तुम आगे बढ़ो,
બીજા ભાઈ,
आनंद भाई तुम आगे बढ़ो।
બીજા લોકોને વિનંતી કે હવે આપણા ખૂબ અગત્યનો આપણો કાર્યક્રમ છે ભાઈ. આ બેન્ડ તમે આગળ લઈ લો, આ બેન્ડ અહીંથી આગળ લઈ લો ભાઈ. એટલે કાર્યક્રમની શરૂઆત કરીએ ભાઈ. આયોજકોને વિનંતી, બેન્ડ આગળ લઈ લો.
જરા સાઈડ પર થઈ જજો.
આ બીજા લોકોને વિનંતી કે સ્ટેજ પરથી નીચે આવી જાય ભાઈ, સ્ટેજ ખાલી કરી આપો. આપણી પાસે ખૂબ ઓછો સમય છે ભાઈ. એક ના ના, આવો ઉતરી જાઓ
देखो देखो कौन आया, देखो देखो कौन आया, देखो देखो कौन आया। चैतर भाई तुम आगे बढ़ो,
ભાઈઓ. આપણે
चैतर भाई तुम आगे बढ़ो।
ભાઈ બંધ કરજો. આપણે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આપણી વચ્ચે આપણા વિસ્તારના લોક લાડીલા ધારાસભ્ય માન્ય ચૈતરભાઈ ઉપસ્થિત છે અને આદિવાસી પરંપરાગત યા મોગી માતાની પૂજા વિધિનો કાર્યક્રમ થાય છે, માટે બધા રાખજો.
આપણે ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિ નિમિત્તે એમના નારાથી વધાઈ લઈશું.
તો ભાઈ એ ભાઈ ભાઈ શાંતિ રાખો. આ પૂજા વિધિ પતી જાય, 5 મિનિટ શાંતિ રાખો, વાંધો નહીં, 5 મિનિટ. બીજા બધા હટી જજો ભાઈ.
હેલો હેલો, શાંતિ રાખજો. બોલો બિરસા મુંડા ભગવાન કી જય. બોલો બિરસા મુંડા ભગવાન કી જય. જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. આજે Netrang પવિત્ર ભૂમિ પે બિરસા મુંડા આજે પૂજન વિધિ કિયાને આપુ માટે જાઈ રહી હે તા બિરસા મુંડા ભગવાનોને આજે પૂજન વિધિ ચાલુ રહે, શાંતિથી હોના જાય. આદિવાસી હક અપાવનારા એંડો બિરસા મુંડા આદિવાસી જો કાંઈ જો આદિવાસી રૂઢિ રિવાજે અગાડી લઈ ચાલનારા, આદિવાસી લે હક અપાવનારા એંડા આજે બિરસા મુંડા તાત્યા ભીલે ખાજ્યા નહીં કે તુમને કોણ પડી જાય. બા આજે તુમો અમને આઝાદ કે અમને હે હક અપાવ્યો. અમુ આજે જો જંગલ જમીન અપાવી તો આજે નેત્રાંગે પવિત્ર ભૂમિ પે તો પૂજન રહે. આમાં જો નેતા, આમાં જો આગળ પડતા, આમાં જો આગેવાનોને આશીર્વાદ આપજે. આજે તો બા આપો આદિવાસી ખાડી મેર્યો પાણીઓ પૂજનારા, ખોલો પૂજનારા, ડોગરો પૂજનારા, ચાળ પૂજનારા, ગોળ પૂજનારા, આપો કુલદેવી યામોગી 33 લાખ દેવી દેવતા તિયો તાબા માય તિયા દાદાલે બિરસા મુંડા આજે આમાં જો કાંઈક લડવાયા હાય ખૂબ ઓછી ઉમરી મેં આમાં ખાતુરે હક અપાવ્યો. આજ તુમા નાવ પે યા મોગી નાવ.
બા આજે સો મોટી વેદની में આજે ચેતરભાઈઓ નાઉકી આજે ધારાસભ્ય આજે તિયા નાવ પે આમો આજે બિરસા મુંડા આજે ભગવાનો પૂજા કે કહા અમને આશીર્વાદ આપજા બા આજ તમારા ઉપર. ચેતરભાઈ આનંદભાઈ ધારાસભ્ય આજ આપુ વચ્ચે ઉપસ્થિત થાય મીઠી જોતાય વાણી આપુ ઉનાઈ જાહો આપુ ગાઉં જો પરિસ્થિતિ હો આદિવાસી આજે આજે નેતા આયે તમારા જવાબ બાબા તો આજે રાજા બાંધા ગાંડા ઠાકોરે કોલદાબો વાછી આજ બાપજી જ્યાં પણ રહે આજ આમાં ગાદી है ये तियो ગાદી में આજે યા લોકો અડધી રાતે ભચલી વેલાએ નામ લઈએ યા કામે સફળ વેરા જગે એન બાદે તુમા આગળ આઈએ વચન આપો હણ. ચાલી ચાલી સબ પડી જાય રાજા બાંડા ગાંડા ઠાકોરોને. આજ જાઓ ગાદી આજે કલાકુણ દેહો જે વખતે સભા બોલે એ વખતે રાજા બાંડા બેનો હે જાને આજે સબ પડી જાય બાપજી તુમા બા. આજે અમને ખેતીવાડી को में આજે જાતિ જમાતી में આમા આદિવાસી में જો કાંઈ તુમા આશીર્વાદ આયા આજે તુમા દેવાના છે ભલે આપું કોઈ ઠાકોર જવાબ મામા તો Netrang ગાંવ ખેડા ગામ દેવતી ઓલી તો પણ આલિંદી વાલી વાગણ દેવ આજ બાપજીએ તો इसमें हम આદિવાસી બિરસા મુંડા ભગવાન ત્યાં પગે લગા નાલા પૂજા કેના નાલા અમને આશીર્વાદ.
ભાઈઓ, બધા જ પોતપોતાની જગ્યા પર ઉભા થઈ જજો. આપણો ધરતી વંદનનો કાર્ય સમૂહમાં થવાનું છે. બીજું ખાસ ભાઈ, અહીંયા બાકી ચોર લોકો બહુ બધા છે, એટલે બધા સાચવજો ભાઈ, બધા ઉભા થઈ જજો. આપણા જગનભાઈને હું વિનંતી કરીશ કે હવે પોતાનું
હેલો હેલો હેલો, તમામ ભાઈ બહેનોને નમ્ર વિનંતી કે આપણા ધરતી આબા બિરસા મુંડા આ ધરતી માટે શહીદ થઈ ગયેલા, તો એના માટે આપણે ધરતી વંદના કરીએ. બધા ઉભા થઈ જાઓ પોતપોતાની જગ્યા પર. નાય ભૂલ જી આમુ, નાય ભૂલ જી ધરતી આહાતીલે, નાય ભૂલ જી, નાય ભૂલ જી આમુ, નાય ભૂલ જી ધરતી આહાતીલે, નાય ભૂલ જી. यू ધરતી પે પાન ન ફોલે, પાન ન ફોલે, પાન ન ફોલે. यू ધરતી પે પાન ન ફોલે, પાન ન ફોલે, પાન ન ફોલે. મનુ મેં પડે તાહા પાન તોડે દી, ફોલ તોડે દી, નાય ભૂલ જી, નાય ભૂલ જી આમુ, નાય ભૂલ જી यू ધરતી હાથીલે, નાય ભૂલ જી. यू ધરતી પે ઓન ન પાઈ, ઓન ન પાઈ, ઓન ન यू धरती पे ओन न पाई, ओन न पाई, ओन न पाई, मनु में पड़े कहा ओन कटजी पाई दीजी, नाये भूल जी, नाये भूल जी, आमो नाये भूल जी, धरती यहाँ किले नाये भूल जी। यो धरती पे जीवे बादा, जीवे बादा, जीवे बादा, यू धरती पे जीवे बादा, जीवे बादा, जीवे बादा, इली मिली ने जीविली हो दीहे काडजी, नाये भूल जी, नाये भूल जी, आमो नाये भूल जी, यो धरती यहाँ किले, नाये भूल जी, नाये भूल जी। જય આદિવાસી, જય જોહાર। પોત પોતાની જગ્યા પર બેસી જાઓ। બધા ભાઈ બહેનોને નમ્ર વિનંતી કે હમણાં તમારી સમક્ષ આપણે જે વડીલો આવેલા છે એના પહેલા ધરતી આબા બિરસા મુંડાનું એક ક્રાંતિકારી ગીત તમારી સમક્ષ રજૂ કરવામાં આવશે।
બધાને આ બાજુ ધ્યાન આપજો બધા. આપણો આજનો કાર્યક્રમ એ સમાજનો કાર્યક્રમ છે અને આજના કાર્યક્રમમાં આપ સૌ પધારેલા છો તો આયોજક ટીમ વતી અને અમારા વતી આપ સૌનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સાથે સાથે બધાને નમ્ર અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ, બધાને અમારી બે હાથ જોડીને વિનંતી છે. આપણો આ કાર્યક્રમ એ આપણા બધાનો ઘરનો કાર્યક્રમ છે, કોઈનો એક વ્યક્તિનો કાર્યક્રમ નથી, એટલે ઘરનો કાર્યક્રમ આપણો સારામાં સારો જાય એ માટે બધાએ વ્યવસ્થા જાળવવાની છે. મારા યુવાન મિત્રો, વડીલ મિત્રો, માતા બહેનો, ભૂલકાઓ, બધાને મારી એક જ અપીલ છે, આજે માત્ર એક કલાકનો આ કાર્યક્રમ ચાલવાનો છે, કઈ વાંધો નથી. સમાજના કાર્યક્રમ માટે થોડો તડકો વેઠવો પડશે, થોડી ધૂળ આપણી ધરતી માતાની સાથે લેવી પડશે, પણ બે હાથ જોડીને વિનંતી કરું છું, બધા જ લોકો પોતપોતાની જગ્યા લઈને બેસી જાઓ. બધા જ યુવાનો, બધા જ યુવાનો મારું કહેલું માનજો, આપણા કાર્યક્રમ આ ઘરનો કાર્યક્રમ છે, તમારો બધાનો પોતાનો કાર્યક્રમ છે. તમે બધા સ્વયંભૂ તમારા ખર્ચે અહીંયા આવેલા છો. બસ મારી હવે એક જ વિનંતી, તમે બધા માનો, મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનો, બસ મારી નાની વિનંતી, તમે માનો અને આપણો કાર્યક્રમ ખૂબ સરસ થાય એના માટે જ્યાં ઊભા છો ત્યાં બધા પાછળ થોડું થોડું ખસીને એક દિવસ માટે આપણા સમાજના કાર્યક્રમને સાચવવા માટે જગ્યા લઈ લો. અહીંયા ઉભેલા તમામ મારા યુવાનો, મારા આગેવાનો, આજનો દિવસ આપણે બધા સરખા છે, કોઈએ ખોટું લગાડવાની જરૂર નથી. ઘરનો કાર્યક્રમ છે, મોટા મોટા સરપંચો, મોટા મોટા આગેવાનો બધા જ લોકો છો, તાલુકાના સભ્ય છો, જિલ્લાના સભ્ય છો, માજી સરપંચ છો, ગ્રામ પંચાયતના સરપંચ છો, સભ્ય છો, ગામના પટેલ છો, મુખી છો, સાધુ સંતો મહંતો પણ આવેલા છે, તમામ ધર્મગુરુ, સંગઠનના પદાધિકારીઓ, તમામ પક્ષ પાર્ટીના નેતાઓ, માફ કરજો, આપણી પર એટલી વ્યવસ્થા નહોતી એટલે આપણે ખુરશીઓની મંડપની વ્યવસ્થા નથી કરી શક્યા, પણ એક કલાક માટે મારા યુવાન સાથીઓ, સરપંચો બધાને વિનંતી છે, જ્યાં ઊભા છો ત્યાં બધા પોતપોતાની જગ્યા લઈ લો, આટલી મારી વિનંતી છે. આપણા આદિવાસી સમાજનો ઇતિહાસ શિસ્તમાં માનનારા લોકોમાં થાય છે. આપણે બધા શિસ્ત અને વ્યવસ્થા જાળવવામાં માનીશું. આપણે બધા જ મારા ભાઈઓ, મારી બહેનો, મારા વડીલો, મારા ભૂલકાઓ, જ્યાં પણ તમને જગ્યા મળે, દૂર દૂરથી ઊભા છો, બધા જ લોકોને મારી નમ્ર અપીલ છે કે બધા જગ્યા પર બેસી જજો. આ બાજુ પણ બધા બેસી જાઓ જગ્યા પર. બસ આટલી વિનંતી છે મારી, બધા જગ્યા લઈને બેસી જાઓ. યુવાનો અહીંયા ઊભા છે બધા જ, અહીંયા જેટલા પણ લોકો ઊભા છો મિત્રો, જગ્યા લઈને બેસી જાઓ. મીડિયાના મિત્રો સિવાય કોઈએ ઊભા નથી રહેવાનું. મીડિયાના મિત્રો અને પોલીસ અધિકારીઓ આપણી વ્યવસ્થા માટે આવ્યા છે. આપણી વાત, આપણો કાર્યક્રમ સારો થાય એના માટે પણ ખૂબ કરીએ છીએ. આપણે આવકાર આપણા સમાજના કાર્યક્રમ છે. પાછળ જે કોઈ લોકો ઊભા હોય આગલી સાઈડમાં આવીને આગલી હરોળમાં જગ્યા લઈ લેશો. આ કાર્યક્રમ તમારો ને અમારો બધા જ નો છે, સમાજનો છે, તો વ્યવસ્થા જાળવો એવી બે હાથ જોડીને.
હાલો ભાઈઓ, શાંતિ રાખજો 2 મિનિટ માટે.
કે હમણાં જોહાર. હાલો, થોડો ઇકો કરજો ભાઈ. હાલો હાલો હાલો. शान पर मरने वालों की कभी शान नहीं जाती, वतन पर जान दो जान नहीं जाती। शान पर मरने वालों की कभी शान नहीं जाती, वतन पर जान दो जान नहीं जाती। तमन्ना सरफरोशी की दिल में हो आन नहीं जाती, गर्व से जय आदिवासी कहो पहचान नहीं जाती।
जंगल घाटी पहाड़ में उलिया तू सुरवीर उलिया तू सुरवीर हैरा बिरसा आदिवासी में। समाज खातर दुखे वेठो, जाति खातर लड़ी लेते, समाज खातर दुखे तू सुरवीर बिरसा आदिवासी तू सुरवीर खैरा बिरसा आदिवासी में, तू सुरवीर खैरा बिरसा आदिवासी में। दबे दबे संदेश दे दो अंग्रेज।